વલણ હોસ્પિટલ ખાતે નિશુલ્ક નેત્રારોગ નિદાન શિબિર યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો કરજણ તાલુકાના વલણ માર્ગ ઉપર આવેલી વલણ હોસ્પિટલ ખાતે યુકેમાં રહેતા એક સખી દેતાના સૌજન્યથી તેમજ વલણ સોશિયલ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્રરોગ નિદાન શિબિર યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો આયોજિત નેત્રણૂક નિદાન શિબિરમાં વલણ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિષ્ણાત તબીબ ડોક્ટર કુનાલ પટેલ સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી આયોજિત નેત્રવક નિદાન શિબિરમાં ત્રણસો ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો જેમાં જરૂરિયાત દ્વારા મોતિયાના બસો જેટલા દર્દીઓએ ફેંકો પદ્ધતિથી તાકા વગર લેન્સ બેસાડી મોતિયાના ઓપરેશનનો કેમ્પ નિઃશુલ્ક કરી આપવામાં આવશે એમ હોસ્પિટલના સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું વલણ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થતા હોય છે જેમાં બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે વલણ હોસ્પિટલ વલણ તેમજ પાલેસ સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહી છે

હોસ્પિટલ ખાતે બે હજાર દસથી સતત અમે લોકો આયોજન થાય છે દાતાઓ તરફથી અને અત્યાર સુધીમાં લગભગ ત્રણ ચાર હજાર જેટલા ઓપરેશનો અમે કર્યા છે અને દરેક ઓપરેશનના કેમ્પમાં કોઈ દિવસ કોઈ પેશન્ટની ફરિયાદ આવી નથી અને બધા જ હમણાં ઓપરેશનો સક્સેસફુલ રીતે થે થયેલા છે અને દાતાઓ તરફથી યુકેના